ચંડી પડવો એ એવો પ્રસંગ છે જ્યારે સુરતના લોકો તેમના પરિવારજનો અને મિત્રો સાથે હળીમળીને ઉત્સવની ઉજવણી કરે છે. આ તહેવાર નવરાત્રી અને દશેરાના સમાપ્તિ પછી આવે છે. આ દિવસે સાંજે લોકો સામાન્ય રીતે મિત્રો અને પરિવાર સાથે ટેરેસ, ઉદ્યાનો અને જાહેર સ્થળો પર ભેગા થઈ નો આનંદ માણે છે. તહેવાર દરમિયાન તૈયાર કરવામાં આવતી મીઠાઈઓ અને નાસ્તો માત્ર સ્વાદિષ્ટ જ નહીં, પરંતુ તેને પોષણ અને શક્તિનો સ્ત્રોત પણ માનવામાં આવે છે. આ સમુદાયના ઉત્સવનું મુખ્ય આકર્ષણ સુરતની વિશ્વ પ્રસિદ્ધ મીઠાઈ ઘારી અને તેની સાથે નાસ્તો ભૂસુનો આનંદ લેવાનો છે. એક અંદાજ મુજબ ચંડી પડવાના દિવસે સુરત શહેરમાં બે લાખ કિલોગ્રામ કરતાં પણ વધુ ઘારીનો વપરાશ થાય છે, જે કરોડો રૂપિયાનો વ્યવસાય સર્જે છે અને આ તહેવારની લોકપ્રિયતા દર્શાવે છે. સુરતની ઓળખ બની ચૂકેલી ધારીનો ઇતિહાસ પણ રસપ્રદ છે. આ મીઠાઈની શરૂઆત અઢારસો ને આડત્રીસમાં દેવશંકર ઘાલીવાળા દ્વારા કરવામાં આવી હતી. જો કે તેની લોકપ્રિયતાનો મોટો ઉછાળો અઢારસો ને સત્તાવનના બળવા દરમિયાન આવ્યો, જ્યારે તાત્યા ટોપે અને તેની સેનાએ આ મીઠાઈઓ ખૂબ જ પસંદ પડી હતી. ત્યારથી ઘારી સુરતીઓ માટે લોકપ્રિય બની ગઈ છે.